હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સ્વાગત છે તમારું આ વ્લોગ્સમાં. તો આજે સાંજનો સમય અને આજે બહુ મોડું થઈ ગયું અને આજે અમે નવા ઘરે ગયા હતા તો વધારે પડતું મોડું થઈ ગયું, એટલે રસોઈ કરવામાં લેટ થઈ ગયું. એટલે પછી વસંત કે ચાલો આપણે જમી આવીએ, પણ ક્યાં જવું? અમારે તો મારે લસણ ડુંગળી ખવાય નહીં, એટલે મોસ્ટલી વધારે પડતું બધે લસણ ડુંગળીવાળું જોઈએ. એટલે અમે છે ને પ્રેમવતીમાં આવ્યા છીએ, જુઓ. અને આ એ ને વસંત ને ઓમ ને અમે બધા જમીએ છીએ. અને વસંતે ગુજરાતી થાળી લીધી છે અને ઓમભાઈએ માયોનીઝ સેન્ડવિચ અને મારા છે ને પફ અને દાબેલી છે. અને ચાલો જો આ મસ્ત મસ્ત માહોલ બતાવું છું મંદિરનું. અને અહીંના જો આજે બહુ ભીડ નથી, કારણ કે આજે શું વાર છે?
ગુરુવાર.
ગુરુવાર છે, એટલે વધારે પડતી ભીડ શનિવારે અને રવિવારે હોય છે, પણ આજે થોડીક શાંતિ છે ને અમારે મોડું થયું એટલે હું છે ને અહીંયા પ્રેમવતીમાં મસ્ત મસ્ત ડીશ જમવા આવી છું. ચાલો તમે પણ જમવા. તો આજે મને એમ થયું કે ઘણા સમય પછી બહાર નીકળ્યા છીએ તો વ્લોગ્સ બનાવીએ અને બધાને મોકલીએ, એટલે થોડુંક શેરિંગ થઈને મજા આવે. એટલે મને તો જો આ બધી ડીશો જોઈને મોઢામાં પાણી આવી જશે, એટલે ચાલો હું તો છે ને ફટાફટ જમી લઉં.